તમે જ્યારે કોઈ નેતાને મત આપો છો તો કઈ અપેક્ષાએ મત આપો છો? એક તો એ કે કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવશે, લોકોની સેવા કરશે. પણ આ જ નેતાઓ ધારી લે કે હવે જનતાને ડૂબાડીને જ રહીશું, ત્યારે સમજી લેવાનું કે તમે જેને મત આપ્યો છે એ ખોટા વ્યક્તિને આપ્યો છે, ખોટા નેતાને આપ્યો છે. Surendranagar જિલ્લામાં કુદરતી સંપત્તિનો અખૂટ ભંડાર પેટાળમાં છે. અત્યારે ખાસ કરીને Surendranagar જિલ્લાના મૂળી થાનગઢ પંથકમાં પેટાળ જમીનમાંથી ગેરકાયદેસર રીતે ખોદી અને લાખો કરોડો રૂપિયાની કમાણી ખનીજ માફિયાઓ કરી રહ્યા છે. આ ખનીજ માફિયાઓ ઉપર કમર કસવા માટે Surendranagar ખાણ ખનીજ વિભાગ દ્વારા હાલમાં સારી એવી કામગીરી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર ચાલતી ખનીજની ખાણો ઉપર દરોડા પાડવામાં આવી રહ્યા છે અને ગેરકાયદેસર ચાલતી ખનીજની ખાણો બુરવામાં પણ આવી રહી છે. પણ અહીંના નેતાઓને પસંદ નથી કે ખાડા બુરાય, કારણ કે તેઓ ઈચ્છતા નથી કે આ ભૂમાફિયાઓ પોતાનું કામ બંધ કરે. ખબર નહીં એમાંથી એમને કયો પૈસો મળે છે કે પછી બીજું કોઈ કારણ છે, પણ અત્યારે ભાજપ અને કોંગ્રેસના બંને નેતાઓ ભૂમાફિયા સાથે છે. પહેલા ભૂમાફિયાના સમર્થનમાં ઉતરેલા પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના ઋત્વિક મકવાણાનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
થાનગઢ અને મૂળી તાલુકામાં, સાયલા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીના કારણે કેટલાક ખનીજ સાથે, ટ્રાન્સપોર્ટિંગ સાથે, મજૂરી સાથે સંકળાયેલા લોકોની રોજગારી ઉપર મોટો પ્રશ્ન ઊભો થયો છે. ખાણ ખનીજ વિભાગની કામગીરી જે છે એ સમયસર કરવાના બદલે અત્યારે અચાનકથી શરૂ થવાના કારણે આ લોકોની રોજગારી, નાના માણસોએ કરેલું રોકાણ, નાના માણસોએ હપ્તેથી લીધેલા વાહનો, આ બધા ઉપર ખૂબ જ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે. આ બધાની પાછળ સરકારી અનિર્ણાયકતા જવાબદાર છે. નાના માણસો છે રોજગારી માટે આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. કોઈ ભૂમાફિયા નથી કે કોઈ મોટા ખનીજ ચોરો નથી. દરરોજ માટી માટે, સિલિકા માટે કે એના માટે કારખાનાઓ સુધી મજૂરી કરતા લોકો અને ટ્રાન્સપોર્ટિંગ કરતા લોકો છે. વહીવટી તંત્રએ જે સરળતાથી એમને પરમિટ આપવી જોઈએ, પાસ આપવા જોઈએ, રોયલ્ટી માટેની સરળતા કરી આપવી જોઈએ, એ સરળતા નહીં હોવાના કારણે અભણ લોકો છે ક્યાંક ને ક્યાંક આ પ્રકારે ભૂલ કરી બેસતા હોય છે અને એનો દંડ એ વ્યાજબી પ્રમાણમાં હોય તો દંડ ભરવા પણ લોકો સહમત છે.
પરંતુ એ લોકોએ આપઘાત કરવો પડે એવી પરિસ્થિતિ વહીવટી તંત્રએ ઊભી ન કરવી જોઈએ અને સાથે મળીને વહીવટી સરળતા કેવી રીતે ઊભી થાય એ માટેના પ્રયત્નો કરે તો વહેલામાં વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ આવી શકે છે.
ના માત્ર કોંગ્રેસના ધારાસભ્ય પણ ભાજપના ધારાસભ્યની પણ ઈચ્છા નથી કે આ ભૂમાફિયા પોતાનું કામ બંધ કરે. ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણે તો ત્યાં સુધી કહી દીધું કે આ ખાણ ખનીજના અધિકારીઓ ચેકિંગ માટે આવે તો તેમની સામે પડવા પડતા પણ ડરવાનું નથી. આ છે surendranagarમાં કાયદો અને વ્યવસ્થાના, જ્યાં નેતાઓ આ માફિયાઓને સમર્થન આપી રહ્યા છે. આવા નેતાઓ માત્ર ને માત્ર લોકોને અને સરકારને પાયમાલ કરીને પોતાના ખિસ્સા જ ભરી રહ્યા છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.